આંબાની અંદર દવા છાંટવાની હોય છે, તો અમે આવી રીતે દવા છાંટીએ છીએ. જો, નમસ્કાર મિત્રો, હું છું વિજય બારિયા અને વિજય બારિયા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું છું કચ્છની અંદર ને કચ્છની અંદર ભાગ રાખું છું. આજે શું કામ કરી રહ્યો છું તમને લોકોને દેખાડું છું. આંબાની અંદર આપણે દવા ચાલુ કરી છે, તો આપણે મોરથુથું અને ચૂનો છાંટીએ છીએ. એનાથી કોઈ રોગ નથી આવતો, એના માટે આપણે મોરથુથું અને ચૂનો છાંટીએ છીએ. તો આપણે પહેલાં લઈ લઈએ મોરથુથું. આપણે 300 લીટરની ટાંકી છે, તો 300 લીટરની અંદરની ટાંકીમાં 2 કિલો મોરથુથું અને 3 કિલો ચૂનો જોઈએ છે. તો આપણે વજન કરી લઈએ પહેલાં. તો આપણો કાંટો પડ્યો છે અહીંયા કને, કાંટો ચાલુ કરી લઈએ. કાંટો ચાલુ થઈ ગયો છે. હવે ડોલનો વજન આપણે કાપી લઈએ છીએ, માઇનસ કરી દઈએ છીએ. જો ડોલ મૂકીએ આપણે, આ ડોલનો વજન હવે આપણે માઇનસ કરી નાખીએ. ડોલનો વજન માઇનસ કરી અને હવે આપણે મોરથુથું નાખીએ. જો આને કહેવાય છે મોરથુથું, ઇંગ્લિશમાં શું કહેવાય છે ખબર નથી, આપણે ગુજરાતીમાં આને મોરથુથું કહે છે બધા. જો આ ખાતર છે એક જાતનું. તો આપણે આ ખાતર જેવું જ છે, આને ગરમ પાણીમાં પાછું ઓગાળવું પડે. તો આપણે પહેલાં હથોડીથી ભાંગી લઈએ. તો આપણે હમણાં મોરથુથું ભાંગી લીધું છે. આ ડોલની અંદર ભરી લઈએ, 2 કિલો કરી લઈએ. જો આ છે મોરથુથું. તો આપણે આ 2 કિલો ભરી લીધું છે. જો આ મોરથુથું આપણે 2 કિલો થઈ ગયું છે. તો હવે ફટાફટ આની અંદર ગરમ પાણી નાખી દઉં, હવે પછી તમને દેખાડું. જો ગરમ પાણીથી આ ઓગળે છે, ઠંડા પાણીથી તો ઓગળતું પણ નથી. સાથે આપણે ચૂનો પર લઈ લઈએ છીએ. ચૂનામાં આપણે આ ડોલનો વજન કરી લઈએ છીએ માઇનસ. ખાલી ડોલ. હવે આપણે આની અંદર ચૂનો ભરી લઈએ 3 કિલો. દોસ્તો, આપણે ડોલની અંદર ચૂનો લઈ લીધો છે થોડોક હજી. તો કેટલો થાય છે વજન કરી લઈએ, 3 કિલો જેવો ચૂનો કરવાનો છે. હવે હું ચૂનાની અંદર પાણી નાખી દઉં ઠંડુ, ને મોરછૂતુની અંદર આપણે ગરમ પાણી નાખીએ. તો આપણે ચૂનાની અંદર પાણી નાખીએ છીએ. જો તો આપણે આમાં જો ઓગાળી દીધો છે ચૂનો, ને હવે મોરથુથુની અંદર આપણે ગરમ પાણી નાખીએ. આપણે આ જો ગરમ પાણી છે અને આ મોરથુથું નાખતો ગરમ પાણી. જો ફૂલ ગરમ પાણી છે. તો હવે થોડુંક વાર આપણે હલાવી નાખીએ એટલે મિક્સ થઈને ઓગળી જશે.
આ આપણી ટાંકી છે ને, આને આપણે ફટાફટ, તો આપણી ટાંકી છે 300 લીટરની, જો તમને દેખાડી દઉં. આ જો 300 લખેલા. આની ચારેકોર કપડું બાંધી લઉં અને પછી આપણે ઉપર પાણી થોડું ભરી લઈએ, પછી ઉપર નાખશું આપણે મોરથુથું ને ચૂનો. દોસ્તો, આપણે અડધી ટાંકી ભરી લીધી છે પાણી. અત્યારે હવે આપણે નાખીએ છીએ મોરથુથું, જો ત્યાંથી. તો દોસ્તો, આપણે નાખીએ છીએ આ મોરથુથું, જો અંદર. તો આપણે હવે નાખીએ છીએ ચૂનો. તો દોસ્તો, હવે આપણે અંદર પાણી ભરી લઈએ છીએ, જુઓ. બંધ કર. તો દોસ્તો, આપણી ટાંકી ભરાઈ ગઈ છે, જુઓ. હવે ઢાંકણો બંધ કરી અને જઈએ આપણે આંબામાં છાંટવા જઈએ હવે. પંપ પગાડી દીધો છે અહીંયા. તો ફટાફટ હવે ખોલી લઈએ પાઇપ. પાઇપ ખોલીને દવા ચાલુ કરીએ. હવે આટલું બાકી રહ્યું છે. આપણે બે ટાંકી તો ઓલી બાજુ છાંટી નાખી મોટા આંબાની અંદર. તો હવે ફટાફટ હવે છાંટી નાખીએ. આમાં હવે થોડીક જ જશે, અડધી ટાંકી જેવું. ટાંકીનું ચાલુ કરી નાખ્યું છે. જો રોડ આ સિસ્ટમ છે, જો લાઈનમાં દવા ભરાય છે. તો હવે ફટાફટ આપણે પોગી જઈએ ત્યાં અને દવા છાંટવાનું ચાલુ કરી નાખીએ. શકો છો, આવી રીતે દવા છાંટવાની હોય છે. તો હવે હું ફટાફટ છાંટું. આ જો 20 થી 25 ફૂટ ઊંચું જાય છે આની કેસર. જો આપણું ટ્રેક્ટર પડ્યું છે ઠેઠ ત્યાં, ત્યાંથી પાઇપ આવે છે. આ પાઇપની અંદર આવે છે દવા. આ ઘનથી જો જાય છે, કેટલે ઉપર જાય છે. તો આવા મોટા મોટા ઝાડને પણ દવા છાંટાઈ જાય છે. તો હવે આપણે ફટાફટ છાંટી લઉં, ફટાફટ દવા છાંટી લઉં. આંબાના થડ જોઈ શકો છો કેટલા જાડા જાડા છે. જો આ મોટા મોટા આંબાની અંદર આપણે આવી દવા છાંટવાની છે. અત્યારે તો આપણે ચૂનો છાંટીએ છીએ, પણ પછી તો આપણે દવા પણ છાંટવાની આવે છે આના અંદર. કેમ કે મોર આવતો હોય તો મોરને બગાડે નહીં એ દવા, કેરી પણ ખરે નહીં એની દવા, અને એ બધી દવા છાંટવાની હોય છે આની અંદર. તો દોસ્તો, આંબાની અંદર દવા છાંટવાની હોય છે, તો અમે આવી રીતે દવા છાંટીએ છીએ. જો તો આપણે દવા છાંટી નાખી છે ને હવે આપણે જઈએ છીએ, 1 વાગી ગયો છે, વાડીએ જઈએ છીએ, રૂમ પર જઈ ને જમી લઈએ, પછી પાછા આપણે બીજા આંબાની અંદર દવા ચાલુ કરવાની છે. તો દોસ્તો આપણે અત્યારે આવી ગયા છે નનકા આંબાની અંદર. જો ટ્રેક્ટર આપણે અહીંયા પડ્યું છે, તો આપણે હવે ચાલુ કરી નાખીએ. ફુવારો ત્યાં પડ્યો છે આપણો. માસ્કને ટોપી રાખવી જરૂરી છે, કેમ કે મોઢામાં ઉડે નહીં. તો આજ માટે દોસ્તો આટલું છે. ચેનલ પર નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ છીએ બીજા વિડીયોમાં. બાય.